ખેડાના નડિયાદમાં એક્સપ્રેસ વે પર કેમિકલનું ટેન્કર પલટી જતા મુશ્કેલી વધી. આસપાસના પંદરથી વીસ કિલોમીટર વિસ્તારમાં વિઝિબિલિટી ઝીરો થઈ ગઈ. જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષક એક્શન મોડમાં આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મોનિટરિંગ કરી રહ્યા છે. અસરગ્રસ્ત મરીડા અને સુલુન ગામમાંથી લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવી રહ્યું છે. ત્રણસોથી વધારે લોકોને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવ્યા. આસપાસના ગામ લોકોને પણ શ્વાસ લેવામાં મુશ્કેલી વધી રહી છે. તો માટી અને ચૂનો નાખી કેમિકલ ન્યુટ્રલાઇઝેશનની પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી. આવતા જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટેન્કરમાં પાસઠ ટકા ઓલિયમ નામનું કેમિકલ હતું, જેના કારણે આ મુશ્કેલી સર્જાઈ. આસપાસના ગામડાઓમાં આરોગ્ય વિભાગની ટીમો પણ તૈનાત કરવામાં આવી, સાથે લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવી રહ્યું છે. આરોગ્ય વિભાગની છ ટીમ ગામડાઓમાં તૈનાત કરી દેવાઈ છે. ડાકોરથી આવતા ચાર લોકોને તકલીફ થઈ હતી. ચારેય અસરગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપવામાં આવી. બે વ્યક્તિઓને નડિયાદની સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. મોઢા પર માસ્ક પહેરી રાખવા માટે સૂચના આપવામાં આવી છે.
આ ફોર્ચ્યુનેટલી બહુ રિહાયશી વિસ્તાર નહીં હતા એક્સપ્રેસના, પણ નજીકના જે ગામો છે એને એહતિયાતના ભાગરૂપે અમે લોકો સેફ જગ્યા લઈ ગયા છે. આશરે કરીબ સાડે ત્રણસો લોકોને અમે નજીકના પ્રભાવિત જે ત્રણ ગામો હતા એને સેફ જગ્યા લઈ ગયા છે. હાલ એ ગામોમાં હવાના પ્રવાહના લીધે અત્યારે આ ફ્યુમ બહુ ઓછા થઈ ગયા છે અને આ જે જિલ્લા પ્રશાસનની ટીમો છે, પોલીસની ટીમ છે, મહાનગરપાલિકાની ફાયર ટીમો છે, ત્યાં અત્યારે બધી પ્રક્રિયા હાથ ધરે છે. ત્યાં ત્યાં માટી નાખીને અને સીએસીઓ થ્રી જે આવે છે એનાથી એસિડ ન્યુટ્રલાઇઝેશનની પ્રક્રિયા હાથ ઉપર ધરી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ આમાં એની ઘટનાનો તાગ મેળવ્યું છે.
તો એ વિસ્તારની ગેસ હજી નીકળી નથી અને એના કારણે લોકોને ઉલટી, ચક્કર અને સાથે સાથે શ્વાસની તકલીફ થઈ રહી છે. અને એની સાથે આપણે ચાર દર્દી એવા મળ્યા છે જેને કેસ આપણે સારવારની જરૂર પડી છે. એમાં ત્રણ દર્દી ત્યાંથી ડાકોરથી નડિયાદ આવતા હતા, એ રસ્તામાંથી એમને તકલીફ થઈ તો એમને સિવિલ હોસ્પિટલ લઈ જઈને સારવાર કરવામાં આવી અને એમને સારવાર કરીને ઘેર જતા રહ્યા છે. અને એક પેશન્ટ સલૂન પીએચસીમાં એવા આવ્યા હતા, એના આ ગેસની અસરના કારણે તો એને સ્ટેબલ કરી અને સિવિલ હોસ્પિટલ નડિયાદમાં દાખલ કરવામાં આવ્યો છે એકસો આઠની સેવાઓ લઈને.
જે એક્સિડન્ટ થયો એ જગ્યાએ હિંમતપુરા પરા વિસ્તાર છે. પરા વિસ્તારની અંદરથી સ્થાનિકોને અત્યારે વ્યવસ્થા કરવામાં આવી છે. રાજરાજેશ્વરી મેલડી માતાના મંદિરે જ્યાં વ્યવસ્થા લોકોની ત્યાં કરવામાં આવી છે અને અત્યારે હાલ પરિસ્થિતિ અત્યારે થોડી વણસેલી છે, થોડી તકલીફ છે, પણ ગ્રામજનોને અને આજુબાજુના વિસ્તારમાં અહીંયા સલૂણથી માંડીને છેક ચકલાસી રાજનગર સુધી આ ધુમાડાનો જે પ્રજ્વલિત આગળ વધ્યો છે એને બધાને સાથ સહકાર આપી અને આજુબાજુના વિસ્તારના તમામ ગ્રામજનોને વિનંતી કરું છું કે માસ્ક અને રૂમાલ બાંધી અને ઘરની બહાર નીકળે એવી મારી વિનંતી અને લાગણી.
અને આજ મુદ્દા પર વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા નડિયાદથી આપણી સાથે વિનોદ જોડાયા છે. વિનોદ, કેમિકલનું ટેન્કર પલટી ખાઈ જતા પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલની ત્યાંની પરિસ્થિતિ શું, શું અપડેટ?
જી, આપને ખાસ જણાવ્યું કે ખેડા જિલ્લાના વડામથક નડિયાદ નજીક પસાર થતા એક્સપ્રેસ હાઈવે પર આ બનેલી ઘટના એક બહુ મોટી દુર્ઘટના બની સાબિત થઈ રહી છે. આ વિસ્તારની અંદર જયારે આ દુર્ઘટના સર્જાઈ એની સાથે જ આકાશની જે પ્રમાણે જે ધુમાડા નીકળ્યા છે અને એના કારણે આખા વિસ્તારની જે અરાજકતા જેવું ફેલાઈ ગયું, લોકોમાં ડરનો અને ભયનો માહોલ ફેલાઈ ગયો છે. આપને જણાવી દઉં કે ખેડા જિલ્લાના વહીવટીતંત્રના જિલ્લા કલેક્ટર, ડીએસપી સહિત જિલ્લા આરોગ્ય અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. આપને ખાસ જણાવતા મને દુઃખ થાય છે કે આ વિસ્તારના સાત ગામોની અંદર આ જે દુર્ઘટનાના કારણે જે લોકોના શ્વસન તંત્રની અંદર જે તકલીફો ઊભી થઈ છે અને એના કારણે ઘણી સંખ્યાની અંદર લોકોને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. આ એક બહુ મોટી ટ્રેજેડી અહીંયા દુર્ઘટના સર્જાઈ છે અને જેના કારણે અત્યારે હાલ આજુબાજુના વિસ્તારોમાંથી ત્રણસો જેટલા માણસોને પણ સ્થળાંતર કરાયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. જોકે ખેડા જિલ્લાના કલેક્ટર, ડીએસપી અને જિલ્લા વહીવટી તંત્રના અન્ય અધિકારીઓ પણ ડાકોરની અંદર જે ફાગણી પૂનમના એમાં વ્યસ્ત હતા, એમ છતાં પણ એ લોકો નીકળી અને તાત્કાલિક આમ એક આપદાની અંદર નાગરિકોને સહાય કરવા માટે નીકળી પડ્યા છે. આપણે ખાસ જણાવું કે ખેડા જિલ્લાના નડિયાદની અંદર જે બિલોદરા પાસે આવેલા ફાટક કે જે ગણપતિ ચોકડી કહી શકાય એ વિસ્તારની પર પણ ભારે ટ્રાફિક લાગે છે. નડિયાદના લગભગ તમામ વિસ્તારોની અંદર આજે ટ્રાફિક જામની પરિસ્થિતિ છે, કારણ કે લો વિઝિબિલિટીના કારણે એક્સપ્રેસ હાઈવે પરથી જેટલા વાહનો પસાર થતા હતા એ વાહનને ડાયવર્ટ કરવામાં આવે છે, જેના કારણે અહીંયા ટ્રાફિકની અરાજકતા ઊભી થઈ છે. આપણે ખાસ જણાવું કે છે ને નડિયાદ સિવિલ હોસ્પિટલની અંદર ચાર જેટલા પેશન્ટને દાખલ કરવામાં આવ્યા છે અને ખેડા જિલ્લાના આરોગ્ય અધિકારી વી એ ધ્રુવે હાલ એમની ટીમ સાથે સ્થળ ખાતે ઉપસ્થિત રહ્યા છે. છ જેટલી ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે અને લોકોને અત્યારે સારવાર અને એમની પ્રાથમિક જે તબીબી જરૂરિયાત છે એ પૂરી કરવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.
ગામમાં અત્યારે પ્રદૂષણના કારણે શ્વાસોશ્વાસ લેવાની પ્રક્રિયા તકલીફ પડી રહી છે. સાડા છ થી લઈને અત્યાર સુધીમાં આ પ્રક્રિયા ચાલુ જ છે. express highway સલોણ નજીક એક્સપ્રેસ હાઈવે ઉપર ટેન્કર પલટી કે લીકેજ થતા, એક્સિડન્ટ થતા કે આ પ્રદૂષણ અહીંયા પહોંચ્યું છે. ગામમાં બસ એસી પેલું એનું
ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે અને ઉધરસ જ આયા કરે છે.
ધુમ્મસનો માહોલ થઈ ગયો અને ઉધરસ જ આવે.
આજે ગામમાં લગભગ છ વાગ્યાના સુમારથી વાતાવરણ બહુ તંગ બની ગયું અને ધુમ્મસ જેવું વાતાવરણ થઈ ગયું. લોકોને ગભરામણ અને નાના છોકરાઓને શ્વાસ લેવામાં બી તકલીફ થઈ ગઈ અને મોટી ઉંમરના લોકોને બી બહુ તકલીફ થઈ. આજે લગભગ છ થી સાડા છ વાગ્યાના સુમારથી આ પરિસ્થિતિ ચાલુ છે અને હજુ પણ ઓછું થયું નથી.